ડોલ્ફિનને દુનિયાનું સૌથી સુંદર દરિયાઈ જીવ ગણવામાં આવે છે. હા, આ પ્રાણી સાથે આપણે વાતચીત પણ કરી શકીએ છીએ. ડોલ્ફિનની 40થી વધારે જાતિઓ સમગ્ર વિશ્વમાં મળી આવે છે, ત્યારે ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્રા નદીમાં પણ મીઠા પાણીની ડોલ્ફિન જોવા મળે છે, જેને ગંગેય ડોલ્ફિન પણ કહેવામાં આવે છે. વધારે પડતી છોકરીઓની ફેવરિટ કલરની ડોલ્ફિન એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે. હા, ચાલો આજના નોલેજ કોર્નર પર હું પૂર્ણા સંઘાણી પિંક કલરની ડોલ્ફિનની વાત કરું. પિંક રિવર ડોલ્ફિન એમેઝોન નદીમાં જોવા મળતી સૌથી મોટી સ્વચ્છ પાણીની ડોલ્ફિન છે. એમેઝોન પિંક રિવર ડોલ્ફિનને બોટો, બુફિયો અથવા એમેઝોન રિવર ડોલ્ફિન પણ કહેવામાં આવે છે. આ ડોલ્ફિન સાફ પાણીમાં જ જોવા મળે છે અને શરમાળ જીવ માનવામાં આવે છે. પિંક રિવર ડોલ્ફિન એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે. આ એક અનોખી ઊંઘની સ્થિતિ છે, જેને યુનિહેમિસ્ફેરિક સ્લીપ કહેવામાં આવે છે, જેમાં મગજનો અડધો ભાગ ઊંઘે છે અને બાકીનો અડધો ભાગ સક્રિય રહે છે. આ પિંક રિવર ડોલ્ફિન તાજા પાણીની 5 પ્રજાતિઓમાં સૌથી મોટી અને સૌથી બુદ્ધિશાળી છે. પિંક રિવર ડોલ્ફિન તેના પિંક રંગ માટે વધારે જાણીતી છે, પરંતુ આ ડોલ્ફિન ગુલાબીના બદલે ભૂરા રંગથી જન્મે છે. ઉંમરની સાથે સાથે ધીમે તે પિંક થઈ જાય છે.